Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બે વસ્તુમાંથી દાણેદાર કલાકંદ બનાવવાના છીએ. જુઓ, પહેલાં તો આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. અહીંયા મેં દોઢ લીટર દૂધ લીધું છે. તેને કઢાઈમાં નાખીને ઉકળવા મૂકી દેવું. દૂધ ઉકળી જાય એટલે તેમાં દોઢ મોટી વાટકી ખાંડ ઉમેરી લેવી અને તેને પણ સારી રીતે થવા દેવું. જુઓ, મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. તેને સારી રીતે ભૂકો કરી લેવો. પછી પનીરના ભૂકાને દૂધમાં નાખી લેવું અને તેને તાવેતાની મદદથી હલાવી લેવું, જેથી કઢાઈમાં દૂધ ચોંટી ન જાય. દૂધ બધું બળી જાય પછી તેને એક બાઉલમાં કે ડીશમાં કાઢી લેવું. આપણું દાણેદાર કલાકંદ તૈયાર છે. પછી તેને થોડીવાર માટે ફ્રીજમાં મૂકી દેવું. મેં અહીંયા એક ડીશમાં લઈને તેની ઉપર પિસ્તાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.